સેલવાસ પોલીસ હેડક્વાર્ટર ખાતે ઓગણીસો ચોરાણું બેચના અધિકારી પીઆઈ હરીશ રાઠોડનો સન્માનજનક વિદાય સમારંભ યોજાયો. દાદરા નગર હવેલી સેલવાસ પોલીસ હેડક્વાર્ટર ખાતે ઓગણીસો ચોરાણું બેચના અધિકારી પીઆઈ હરીશ રાઠોડને સન્માનજનક વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે એસપી સચિન યાદવ સહિત પોલીસ વિભાગના અનેક અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વિદાય સમારંભ દરમિયાન વાહનને ખાસ શણગારવામાં આવ્યું હતું. બેન્ડ બાજા સાથે ફટાકડા ફોડી પીઆઈને પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. પીઆઈ હરીશ રાઠોડના પરિવારે પણ સમારંભમાં હાજરી આપી હતી. પીઆઈની કામગીરીને સૌએ બિરદાવી શુભકામનાઓ પાઠવી હતી.
ચાર રસ્તા.